હેલો ફ્રેન્ડ, જય Shri Krishna, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક નમકીનની રેસીપી. જો આ એકવાર આ નમકીન બનાવીને બાળકોને ખવડાવશો ને તો બાળકો ઘરમાં રહેલી chevdo છે કે ગાંઠિયા છે એ પણ ભૂલી જશે. એવું સુપર ટેસ્ટી આ નમકીન બનીને તૈયાર થશે અને એકદમ સુપર ટેસ્ટી, બજાર કરતાં પણ ઓછા ખર્ચમાં નમકીન બનીને તૈયાર થઈ જાય છે. તો નમકીન બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મેં અહીંયા 1 કિલો ચોખાના પૌવા લીધેલા છે. તો હવે સૌથી પહેલાં તો આપણે ચોખાના પૌવાને આપણે ચાળી લઈશું, કારણ કે ચોખાના પૌવામાં વધારે ડસ્ટ હોય છે. તો ચોખાના પૌવા હંમેશા આપણે ચાળીને ઉપયોગમાં લેવાના છે. તો આપણે ચોખાના પૌવાને આ રીતના ચાળી લઈશું. જોઈ શકો છો કે પૌવા ચાળતા આ રીતની એકદમ ડસ્ટ નીકળેલી છે, તેને આપણે રિમૂવ કરી દઈશું. અને આ રીતના 1 કિલો પૌવા ચાળીને મેં અહીંયા તૈયાર કરી લીધા છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો આ રીતના આપણે એક પૌવો એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ જ પૌવો આપણો ઉપર આવી જાય છે. તો આપણે સમજી જવાનું કે તેલ આપણું સારું છે એવું ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં તો આપણે પૌવાનું નમકીન બનાવવા માટે પહેલાં આપણે પૌવાને ફ્રાય નથી કરવાના. જો પૌવાને ફ્રાય કરીશું ને તો તેલ એકદમ વધારે પૌવા ચૂસી લેશે અને બાકીના પાછળના જે આપણે ફ્રાય કરીશું ને તેમાં આપણે તેલ ઓછું પડશે. એટલે સૌથી પહેલાં તો આપણે આ જે પાછળ એડ કરવાનું છે ને એ સૌથી પહેલાં આપણે ફ્રાય કરી લઈશું. તો સૌથી પહેલાં તો મેં આ રીતની ચારણી લીધેલી છે અને તેમાં આપણે 1 કપ જેટલા માંડવીના મગફળીના બી એડ કરીશું અને સરસ રીતે આ રીતના આપણે ફ્રાય કરી લઈશું. જો આ રીતે તળવામાં આવે ને તો ફટાફટ તળાઈ જાય છે અને તમે ફટાફટ કાઢી પણ શકો છો. ઝારામાં લેવામાં છે ને વાર લાગે છે થોડીક, પણ આ રીતે આજે આપણે પૌવા અને બધી સામગ્રી જે નમકીનમાં આપણે યુઝ કરીશું ને એ બધી સામગ્રીને આપણે આ રીતના જ તળવાની છે, જેથી ફટાફટ નીકળી જાય. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને મગફળીના બી આપણા સરસ રીતે તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે દાણા સરસ એવા ક્રેક થઈ ગયા છે. તો દાણા આપણા સરસ રીતે તળાઈ ગયા છે. હવે સરસ રીતે આ રીતના આપણે દાણાને નિતારી લેશું, જેથી વધારાનું તેલ હશે ને એ સરસ રીતે નીકળી જશે. તો ત્યારબાદ મેં આ રીતના 10થી 12 કાજુ લીધેલા છે. કાજુને પણ આપણે સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો ગોલ્ડન બ્રાઉન કલરના કાજુ આપણા થઈ ગયા છે, તેને પણ હવે આપણે બહાર કાઢી લઈશું. ત્યારબાદ મેં અહીંયા 2 નંગ મરચાં લીધા છે. મેં અહીંયા મોરા મરચાં લીધા છે, કારણ કે આ નમકીન આપણે આજે બાળકો માટે બનાવીએ છીએ. તો આ રીતના મરચાંને આપણે એકદમ સરસ કડક થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું.
તો આ રીતના તમે જોઈ શકો છો કે મરચાં આપણે એકદમ સરસ કડકડિયા થઈ ગયા છે. હવે તેને પણ આપણે જેમાં કાજુ અને મગફળીના બી તળિયા છે ને એમાં જ આપણે આ મરચાંને પણ એડ કરીશું. હવે ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાનને સરસ રીતે તળી લેશું. આપણે જે સામગ્રી એડ કરવાના હતા ને એ સરસ રીતે બધી જ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે ચોખાના પૌવાને સરસ રીતે ફ્રાય કરી લેશું. તો આ જ રીતે આપણે બધા ચોખાના પૌવાને સરસ રીતે તળી લેવાના છે. તો સરસ રીતે અહીંયા બધા જ પૌવા તળાઈ ગયા છે. તો સૌથી પહેલાં તો આપણે હળદર પાવડર એડ કરીશું, જેથી સરસ રીતે પૌવામાં હળદર છે ને, પૌવા ગરમ છે ને ત્યાં સરસ રીતે કોટ થઈ જાય. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે chevdo બનાવીને 15 દિવસનો chevdo બનાવશો ને તો એ 5થી 6 દિવસમાં ડબ્બો તમારો એકદમ ગાયબ થઈ જશે. એવો સુપર ટેસ્ટી આ નમકીન બનીને તમારું તૈયાર થશે. તો વારંવાર ઘરમાં મમરાનો chevdo તો બનતો જ હોય છે. જો એકવાર આ રીતનો બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે, બહુ ખાવામાં મજા આવે એવો સુપર ટેસ્ટી આ chevdo બનીને તૈયાર થશે. તો સરસ રીતે બધી જ સામગ્રી આપણી એડ થઈ ગઈ છે. હવે આપણે એકદમ સ્પેશિયલ ચેવડાનો આપણે મસાલો બનાવીશું. તો ચાલો એકદમ ચટપટો જે નમકીન આપણું બની જાય ને તેના માટે આપણે સ્પેશિયલ મસાલો બનાવીશું. તો એકદમ ચટપટું મસાલો બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલી ખાંડને દળીને લીધેલી છે. તે મેં અહીંયા મિક્સર જારમાં સરસ રીતે ગ્રાઇન્ડ કરીને લીધી છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે, કારણ કે આપણે આમચૂર પાવડર અને ચાટ મસાલો બંનેનો ઉપયોગ કરવાના છીએ. અડધી ચમચી જેટલો આપણે મેં અહીંયા ચાટ મસાલો લીધો છે અને અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર લેશું. જો ખટાશનું, મીઠાશનું અને ખારાશનું ત્રણેયનું બેલેન્સ હશે ને તો મસાલો તમારો એકદમ ચટપટો બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને આ બધી સામગ્રીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ એવો એકદમ સ્પેશિયલ મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે ચેવડામાં સરસ રીતે સ્પ્રિંકલ કરી દઈશું, મીન્સ કે સરસ રીતે એડ કરી દઈશું.
તમે આમાં ઈચ્છો ને તો સૂકું ટોપરું હોય ને એને તમે સ્લાઇડ કરીને એને તળીને પણ તમે આમાં એડ કરી શકો છો. પણ અમારા ઘરમાં એ કોઈને પસંદ નથી ને એટલા માટે મેં અહીંયા સ્કીપ કર્યો છે, પણ એનો ટેસ્ટ પણ સરસ જ આવે છે. સરસ રીતે આ રીતના આપણે મસાલાને એડ કરીશું અને હળવા હાથે આપણે મિક્સ કરતા જશું અને મસાલાને એડ કરતા જશું. મેં અહીંયા બાકી રહેલો જે મસાલો હતો ને એને પણ સરસ રીતે એડ કરી દીધો છે. તો ત્યારબાદ મેં અહીંયા આ રીતની કાળી દ્રાક્ષ લીધેલી છે, તેને પણ આપણે એડ કરીશું. અને મેં અહીંયા એક વાટકા જેટલી આ રીતની ચણાની દાળ લીધેલી છે, તેને પણ આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ સુપર ટેસ્ટી, ક્રન્ચી અને બાળકોનું ફેવરેટ એવું આપણું નમકીન બનીને તૈયાર છે. છે ને એકદમ મસ્ત, બાળકોને તો ખૂબ જ ભાવશે. જો આ રીતનું નમકીન બનાવીને આપવામાં આવે ને તો બીજું જોઈએ શું? તો બાળકો ઘરમાં બીજું પણ ભૂલી જશે એવું સુપર ટેસ્ટી આ નમકીન બનીને તૈયાર થશે. તો બાળકોથી લઈને મોટા બધા વડીલોને આ નમકીન તો બહુ જ ભાવશે. જો આજની તમને મારી રેસીપી ગમી હોય ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા, સાથે કોમેન્ટ કરીને બેલ આઇકોનને જરૂરથી દબાવજો. આ રીતના તમે એરટાઈટ ડબ્બામાં ભરીને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, પણ એક મહિના જેવું તો થશે જ નહીં. તે 5થી 7 જ દિવસમાં આ નાસ્તો, મીન્સ કે આ નમકીન તમારું ફિનિશ થઈ જશે, એવું સુપર ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરાય તેવું નમકીન આપણું બનીને તૈયાર છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.